હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ સોજીનો હાંડવો. હાંડવો ગુજરાતીની ફેમસ ડીશ છે. તમે સવારે નાસ્તામાં કે રાત્રે ડિનરમાં પણ બનાવી શકો છો, જે જનરલી ચોખા અને દાળ મિક્સ કરીને બનાવવામાં આવે છે. પણ આજે હું તમારી સાથે એકદમ ઝટપટ બની જાય, ઇન્સ્ટન્ટ અને ટેસ્ટી બને છે, દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર બનાવીશું. તો ચાલો બનાવીએ. ઇન્સ્ટન્ટ હાંડવો બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 1 કપ સોજી ઉમેરીશું. માપ માટે તમે કોઈ પણ વાટકી સેટ કરી શકો છો. અને 1 કપ બેસન લઈશું. તમે ખાલી સોજીનો પણ બનાવી શકો છો, પણ ચણાના લોટનો ફ્લેવર બહુ સારો એવો આવશે અને ખાવામાં પણ સારો બનશે. અને 1/3 કપ દહીં ઉમેરીશું અને 1/3 કપ પાણી ઉમેરીશું અને થીક બેટર તૈયાર કરીશું. અને બેટરમાં લમ્સ ના પડવા જોઈએ અને 10 મિનિટ રેસ્ટ થવા દઈશું. હવે એક પેનમાં 1 ટીસ્પૂન તેલ ઉમેરીશું, 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું, 1 પિંચ હિંગ ઉમેરીશું, 1 ઝીણી સુધારેલી ડુંગળી ઉમેરીશું, 1 છીણેલું ગાજર ઉમેરીશું, 1 કપ મેથી ઉમેરીશું, 1 ટીસ્પૂન લસણ આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને સારી રીતે સાંતળી લઈશું. બહુ વધારે પડતું નહીં સાંતળવાનું, વેજીટેબલના ક્રન્ચી સ્વાદ બહુ સારો એવો આવે છે. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું અને બધા વેજીટેબલ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે વેજીટેબલને બેટરમાં મિક્સ કરી લઈશું. અને હવે કોથમીર ઉમેરીશું, હાફ ટીસ્પૂન ઈનો અથવા સોડા ઉમેરીશું અને સોડાને એક્ટિવ કરવા અડધા લીંબુનો રસ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીશું. અને એક પેનમાં 2 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું અને હાફ ટીસ્પૂન રાઈ ઉમેરીશું. રાઈ તતરે એટલે 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું અને 2 ટેબલસ્પૂન બેટર ઉમેરીશું.
અને ઉપરથી પણ તલ સ્પ્રિંકલ કરીશું અને 2 મિનિટ થવા દઈશું. 2 મિનિટ થાય એટલે સાઈડ ચેન્જ કરી લઈશું અને બીજી સાઈડ પણ 2 મિનિટ થવા દઈશું. તો તૈયાર છે આપણો બ્રેકફાસ્ટ. તમે સોજીનો હાંડવો પણ કહી શકો છો. સવારે તમે બ્રેકફાસ્ટમાં કે રાત્રે ડિનરમાં ખાઈ શકો તેવો હાંડવો તૈયાર છે. તો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching video. Bye, take care. આવજો.